જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના ગોટા. તો બસો પચાસ ગ્રામ બેસનનો લોટ લઈ લીધો છે. આ ઝીણી સમારેલી મેથી, લીલા મરચાં છે, સૂકા ધાણા છે, અધકચરા મરી છે, અજમો છે, સોડા છે, હળદર, લસણની પેસ્ટ છે અને મીઠું નાખીશું અને અહીંયા છે લીંબુ પાણી. તો સૌપ્રથમ તો આપણે હળદર નાખશું ચપટી, સ્વાદ અનુસાર મીઠું નાખશું અને મરીને અજમો નાખીશું, સૂકા ધાણા નાખીશું અને લસણની પેસ્ટ નાખીશું. તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે સમારેલી મેથી અને લીલા મરચાં નાખી દઈશું. હવે આપણે નાખીશું પાણી, જરૂર પ્રમાણે પાણી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બરાબર મિક્સ કરી લીધો છે લોટમાં અને મેથી વધારે પ્રમાણમાં લીધી છે, મેથીનો ટેસ્ટ વધારે આવે એટલે. અને નાખીશું સોડા. અને હવે નાખીશું લીંબુ, એક લીંબુનો, નાના લીંબુનો રસ લઈ લીધો છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે સરસ મજાનો મેથીનો ખીરું તૈયાર કરી લીધું છે ભજીયા માટે. અને હવે આપણે આ મરચાં છે એને ખૂબ ટેસ્ટી બનાવવા માટે આમાં જો ચીરા પાડીને હિંગ અને મીઠું ભર્યું છે, બાકી કાંઈ નથી નાખ્યું. અને હવે આપણે એનો લોટ કરીશું. તો સૌપ્રથમ તો થોડું આપણે મીઠું લઈ લેશું ને ચપટી હળદર નાખીશું. અને હવે તેને પાણી નાખીને બરાબર મિક્સ કરી લઈશું. નહીં જાડો અને નહીં પતલો એવો આપણે ખીરું તૈયાર કરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા લોટ સરસ મિક્સ થઈ ગયો છે ને હવે આપણે ચપટી સોડા નાખી દઈશું અને તેને પણ આવી રીતે આપણે ફેંટી લેશું, જેથી કરીને લોટ છે એકદમ સોફ્ટ થઈ જાય અને ભજીયા પણ આપણા એકદમ સોફ્ટ બને. તો તૈયાર છે આપણા બંને લોટના ખીરા અને મરચાં છે રેડી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું તેલ તપી ગયું છે. તો હવે આપણે સૌ પ્રથમ તો મેથીના ગોટા કરીશું.
તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે મેથીના ગોટાને પલટાવી લેશું. તો જો કેવા સરસ ઉફીને દડા થયા છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ગોટા આપણા સરસ તરાઈ ગયા છે. તો હવે આપણે તેલમાંથી તેને બહાર કાઢી લેશું. તો હવે આપણે બીજો ઘાણો કરીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ટોટલ ત્રણ ઘાણવા થયા છે મેથીના ભજીયાના. તો આ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે. હવે આપણે મરચાંના કરીશું. આવી રીતે જો મરચાંને ખીરામાં ડીપ કરી લેશું અને એક એક મરચું આપણે આમ આવી રીતે નાખતા જઈશું. એટલા કઢાઈમાં આવશે એ પ્રમાણે આપણે મરચાં નાખીશું, કે કારણ કે નાના નાના ટુકડા નથી કાઢ્યા, આખા મરચાં છે. તો જો ફ્રેન્ડ્સ, સેજ આમાં ગોલ્ડન કલર આવી ગયો છે, એનો મતલબ કે આપણા ભજીયા તૈયાર છે. તો તેને આપણે તેલમાંથી બહાર કાઢી લીધા છે અને ફરીથી હવે આપણે બાકીના છે તે બનાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા મરચાંના બધા ભજીયા અહીંયા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત ભજીયા બન્યા છે. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ગરમા ગરમ નાસ્તાની ડીશ, મેથીના ગોટા અને મરચાંના ભજીયા, સાથે છે સોસ અને તરેલા મરચાં અને ડુંગળી. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી મારી નાસ્તાની ડીશ? આશા છે કે તમને મારો વિડીયો ખૂબ પસંદ આવ્યો છે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.